વીજ બિલ બાકી હોવાને કારણે વીજ કર્મચારી દ્વારા આપનું કનેક્શન કાપવામાં આવે છે. જનરલી કનેક્શન પોલ પરથી કાપવામાં આવે છે અને ઘણી બધી વાર વીજ કચેરી દ્વારા આપણા ઘરે લાગેલ વીજ મીટર તથા સર્વિસ વાયર કાપીને લઈ જવામાં આવે છે. હવે આપણને પ્રશ્ન એમ થાય કે જો કનેક્શન પોલ પરથી કાપવામાં આવે તો શું કરવું અને વીજ મીટર તથા સર્વિસ વાયર કાપીને લઈ જવામાં આવે તો તેને પરત મેળવવા માટે શું કરવું? તો પહેલા સમજીએ કે આપણું કનેક્શન પોલ પરથી કાપવામાં આવે તો શું કરવું જોઈએ. જ્યારે પણ કનેક્શન કપાય છે ત્યારે તેને જોઈન્ટ કરાવવા માટે પહેલા તો આપણે આપણું બાકી બિલ ભરવું પડે છે અને તેની સાથે reconnection ચાર્જ પણ ભરવો પડે છે. વીજ બિલની બાકી રકમ અને reconnection ચાર્જ તમે ભરશો એટલે તમને તેની રિસિપ્ટ આપવામાં આવશે. ત્યારબાદ તમારે વીજ કચેરીના કમ્પ્લેન સેન્ટર પર જવું પડશે અને ત્યાં જઈને આ રિસિપ્ટ નંબર લખાવી તમારું કનેક્શન ચાલુ કરાવવા માટે ફરિયાદ નોંધાવવી પડશે. ફરિયાદ નોંધાવ્યા બાદ તમારું વીજ કનેક્શન નિયમ મુજબ ચાલુ કરવામાં આવશે. હવે આપણને પ્રશ્ન એમ થાય કે આ reconnection ચાર્જ કેટલો ભરવાનો? reconnection ચાર્જ દરેક વીજ ગ્રાહકના લોડ તથા ટેરિફ મુજબ અલગ અલગ હોય છે. reconnection ચાર્જ કયા કનેક્શન પર કેટલો લાગશે તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના અંતમાં આપીશ. તો હવે સમજીએ કે વીજ કચેરી દ્વારા વીજ મીટર તથા સર્વિસ વાયર કાપીને લઈ જવામાં આવે તો તેને પરત મેળવવા માટે શું કરવું? જ્યારે પણ વીજ કચેરી દ્વારા વીજ મીટર જપ્ત કરવામાં આવે છે ત્યારબાદ વીજ કચેરી દ્વારા જે તે ગ્રાહકને સીસી ત્રણસો પિસ્તાલીસ નોટિસ ઇસ્યુ કરવામાં આવે છે. સીસી ત્રણસો પિસ્તાલીસ નોટિસમાં જણાવવામાં આવે છે કે જો તમે આપનું બાકી પડતું બિલ સમય મર્યાદામાં નહીં ભરો તો આપનું કનેક્શન કાયમી ધોરણે રદ કરવામાં આવશે અને આપની બાકી પડતી વીજ બિલની રકમની વસૂલાત કરવા માટે કંપનીના નિયમો મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આપણે આ નોટિસની રાહ નથી જોવાની. આપણે આપણું વીજ બિલ લઈએ ઓફિસ પર જવાનું છે અને ત્યાં જઈને કહેવાનું છે કે મારું વીજ બિલ બાકી હતું એટલા માટે મારું મીટર કાપીને અહીંયા લાવવામાં આવ્યું છે. તમે આટલું કહેશો એટલે કર્મચારી દ્વારા તમારું બિલ ચેક કરી કંપનીના નિયમ મુજબ જે ચાર્જ ભરવાનો થતો હોય તે લખી આપવામાં આવશે. જનરલી તમારે બાકી બિલની રકમની સાથે reconnection ચાર્જ તથા સર્વિસ ચાર્જ ભરવાનો રહે છે. તમે જે ચાર્જ ભરશો એ તમામની રિસિપ્ટ તમને આપવામાં આવશે, તેની ખાસ નોંધ લેવી. હવે ચાર્જ ભર્યા પછી તમારે ઓફિસ પર રિસિપ્ટ લઈ જવાનું અને ત્યાં તમે રિસિપ્ટ બતાવશો એટલે તમારા કનેક્શન માટે પીડીસીઆરસી ઓર્ડર કાઢવામાં આવશે. ત્યારબાદ તમારું વીજ મીટર નવી સર્વિસ સાથે કંપનીના નિયમ મુજબ લગાવવામાં આવશે. તો આપણે જોયું કે આપણું કનેક્શન પોલ પરથી કપાય તો શું કરવું અને મીટર જમા થયું હોય તો તેને પરત કેવી રીતે મેળવવું. પરંતુ એક પ્રશ્ન આપણા માઇન્ડમાં હજી ઊભો છે, reconnection ચાર્જ તથા સર્વિસ ચાર્જ કેટલો લાગે? એ સમજતા પહેલા જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, જેથી કરી જ્યારે પણ હું ન્યૂ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળી રહે. reconnection ચાર્જ તથા સર્વિસ ચાર્જ કનેક્શનના લોડ તથા ટેરિફ પર આધાર રાખે છે અને તે અલગ અલગ હોય છે. જો તમે રહેણાંક માટે કનેક્શન ધરાવો છો તો તેનો reconnection charge with G S T એકસો ને અઢાર લાગે છે. જો તમે એનઆરજીપી સી કનેક્શન ધરાવો છો તો તેનો reconnection charge with G S T બસો ને છત્રીસ રૂપિયા લાગે છે. જો તમે એનઆરજીપી એલ કનેક્શન ધરાવો છો તો તેનો reconnection charge with G S T એક હજાર બાસઠ લાગે છે. જો તમે એગ્રીકલ્ચર કનેક્શન ધરાવો છો તો તેનો reconnection charge with G S T બસો ને છત્રીસ લાગે છે. જ્યારે અધર કેટેગરી માટે reconnection charge with G S T એક હજાર ને બાસઠ લાગે છે. તો હવે વાત કરીએ સર્વિસ ચાર્જની. જો તમે સિંગલ ફેઝ કનેક્શન ધરાવો છો તો તેનો ચાર્જ લાગે છે વિથ જીએસટી એકસો ને સત્યોતેર રૂપિયા. જો તમે થ્રી ફેઝ કનેક્શન ધરાવો છો તો તેનો ચાર્જ લાગે છે વિથ જીએસટી ત્રણસો ને ચોપન રૂપિયા. તો આશા રાખું છું કે આપને સંપૂર્ણ માહિતી સમજાણી હશે. હવે જો તમે સમજવા માંગો છો કે તમારા ઘરનું લાઇટ બિલ જે છે તેની ગણતરી કઈ રીતે થાય છે, તો તમે મારો આ વિડીયો જોઈ શકો છો. જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, જેથી કરી જ્યારે પણ હું ન્યૂ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન મળી રહે. ખાસ શેર કરવાનું ના ભૂલતા, જેથી કરી આ ઉપયોગી માહિતી બીજા મિત્રો સુધી પણ પહોંચે. ધન્યવાદ.